રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળેલ હતી કે આજથી આશરે દસેક વર્ષ પહેલાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક મર્ડરનો બનાવ બનેલો હતો જેમાં અમૃત પ્રજાપતિ નામના વ્યક્તિની બહેરામીપૂર્વક હત્યા કરવામાં આવી હતી એ પોતે વૈધ હતા અને પોતાની દુકાનમાં જ હત્યા થયેલ હતી અને આ હત્યાના ટોટલ ત્રણ આરોપી પકડાઈ ચૂક્યા છે અને બાકીના જે આઠ આરોપી પકડવાના બાકી છે એમાંનો એક આરોપી જે છે એ અત્યારે કર્ણાટક ખાતે કાલબુર્ગી કરીને એક જિલ્લો છે ત્યાંના એક આશ્રમની અંદર છુપાયેલો છે તો આ માહિતી જે મળી હતી તેના આધારે અહીંયાથી એક ટીમ ત્યાં રવાના થઈ હતી અને ત્યાં રવાના થઈને સૌ પ્રથમ તો તે આશ્રમ સુધી ત્યાં સેવક તરીકે જોડાઈ ગયા હતા અને સેવક તરીકે જોડાઈને પહેલાં વેરીફાઈ કર્યું કે સદર આરોપી ત્યાં ઉપસ્થિત છે કે કેમ અને ત્યારબાદ તેની પૂછપરછ અર્થે અત્યારે લાવેલા છે અને તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ હાથ ધરેલી છે આ આરોપી જે છે તેનું નામ જે છે તે કિશોર બોડકે કરીને છે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને આ સમગ્ર જે હત્યાનો બનાવ બન્યો હતો તેની અંદર જે લોકો જે તે સમયે આશારામ બાપુ વિરુદ્ધ કંઈ પણ બોલતા તે લોકોનું એક લિસ્ટ તૈયાર કરી અને તે લોકોનો હત્યાનો જે પ્લાન ઘડવામાં આવતો તેમાંનો આ એક મુખ્ય આરોપી હતો હાલ આપણી પાસે એવી માહિતી છે કે ટોટલ આમ તો આખા ઇન્ડિયાની અંદર ચારસોથી વધારે જે અલગ અલગ આશ્રમો જે આશારામ બાપુના નામને અથવાના ટ્રસ્ટના નામે જે બોલે છે તેમાં અલગ અલગ જગ્યાએ આ ફરતો રહેતો જેમાં મુખ્યત્વે આપણા જે વડોદરા સુરત અને ત્યારબાદ મહારાષ્ટ્ર અને કર્ણાટકના જે આશ્રમો છે તેમાં અલગ અલગ જગ્યાએ તે ફરતો રહેતો આ મુખ્યત્વે અનુયાયી હતા અને જે જેણે મર્ડર કર્યું એનું જે પ્લાન હતો એ પ્લાનની અંદર આ કોન્સ્પિરસીની અંદર હતો જે તે સમયે જે મુખ્ય જે આપણા આરોપી પકડાયેલા છે જેમાં એક આરોપી કાર્તિક જે અત્યારે પણ જેલમાં છે તો તેની સાથે મદદગારીની અંદર અને આખા કોન્સ્પિરસીની અંદર આ હતા અને જે લોકો પણ વિરોધ કરતા કોઈને કોઈ રીતે તે લોકોને આ લોકો આ રીતે મારી નાખતા હતા આની અંદર જે અમુક જે આપણા અહીંયા અમદાવાદ ખાતે જે કેસ રજીસ્ટર થયેલો હતો અને મેઇનલી જે છે સુરત ખાતે જે કેસ રજીસ્ટર થયેલો હતો તો તે કેસ વિશે જ્યારે કેસ બધા રજીસ્ટર્ડ થયા એક જોધપુર ખાતે કેસ રજીસ્ટર્ડ થયો તો એ કેસની અંદર ખરેખર આશ્રમની અંદર શું ચાલતું હતું તો તેના વિશે તે પોલીસને સાક્ષી તરીકે પણ કામ લાગતો હતો અને એ ઉપરાંત જ્યારે નેશનલ ડિબેટ કે કોઈ ટીવી ડિબેટ બીજી કંઈ થતી હોય તો તેની અંદર પણ આ વ્યક્તિ જે છે એ પોતાના ઓપિનિયન અને ખરેખર આશ્રમમાં શું ચાલતું તેની માહિતી આપતો જે તે સમયે તે આશ્રમની અંદર આશરે દસેક વર્ષ સુધી એણે વૈદ તરીકે સેવા આપેલી હતી એટલે સંપૂર્ણ જે ત્યાં શું ચાલતું તેનાથી એ અવગત હતો આ આરોપી જે છે એને આ ઉપરાંત બીજા ત્રણેક જેવા ગુના કે જેની અંદર આશારામ બાપુની વિરુદ્ધ બોલનારા વ્યક્તિઓ જે છે તે લોકો ઉપર જ તે એટેક કરેલો છે એસિડ એટેક પણ કરેલો છે એ ઉપરાંત છરી પણ મારેલી છે ધોકાથી પણ એટેક કરેલો છે તેવા અલગ ત્રણેક સુરતની અંદર નોંધાયેલા ગુનાની અંદર પણ આ આરોપી છે આ કેસની અંદર અત્યાર સુધીમાં કિશોર બોડકેને હાલ કાઉન્ટ કરીએ તો ચાર આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને બાકીના સાત આરોપી હજી પકડવાના બાકી છે જેની તપાસ હાલ સીઆઈડી ક્રાઇમની અંદર ચાલી રહી છે